જય માતાજી મિત્રો, આપણું પેલા તો હોડિયું જોઈ લો, પછી બીજી વાત કરશું. તો આજનો ચેલેન્જ છે, આ હોડીમાં બે અને ઓયા અડવા જવાનું છે. જે અડીને વી આવશે એ હું દેવાનું ખબર છે?
ના.
પૂરા એક લાખ રૂપિયા, લાખ રૂપિયા દેવાના છે. અને આપણે એના પેલા ભૂરા ભૂરો ક્યાં જાય? આવતો રે, આયા આવતો રે, આયા આવતો રે.
મારો વારો લઈ લેવો યાર.
તારા વાળા લઈ લે. હું તારું નામ છે?
વિક્રમ.
વિક્રમ, આ હોડી બે જા, ઓયા અડીને પાછો આવવાનો. ઓલો ઢગલો દેખાય ને બે જા એલા હોડીમાં.
લાખ રૂપિયા રોકડા ને?
લાખ રૂપિયા રોકડા મારી માં નામ દઈ દો. હાલ
હા, તો તો હું કરી
જવા દે, હાલ જવા દે. ખાય કા કરી જાય, ડૂબીને અંદર ગયો જા. હા, લીવર બીવર દેતો રહી
આ રૂપિયા કઈ દેખાતો નથી.
ફરી જા, ફરી જા, જવા દે ઉડી.
બીજો બીજો હરખો આવા તો જો.
તો આપણે હોડી ડૂબતી નથી હોય એમ તો. જવા દે આગળ. વાહ ભૂરા વાહ. તો આપણે હોડી જાય. હેલો, ગાય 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 ગાય. અરે ત્રીસ સેકન્ડ માં તો પાછું જઈને આવવાનું છે.
જાઓ દે.
એ તો રમે જ વેડા કરે.
આ તો આવે જ ના, ક્યાં જાઓ?
આમ સીધું જાવ દે, સીધું. ઓ ટાણે.
અરે સાયકલ હાંકું છું.
હા, જવા દે, જવા દે.
આવે પાછો આવજો જલ્દી.
તો મિત્રો, આપણે વિક્રમભાઈ ગયા હે હોડી લઈ અને આ બધા લાઈનમાં ઉભા હે. જોયું વિક્રમભાઈ કેટલી ઘણ્યા ક્યાં અલગ હોડી લઈને જોયો કે જોજો હો કે મરતા નહીં. વાહ વાહ,
મજા આવે.
મજા આવે હે.
હા, જલ્દી પાછો આવજો.
આવી ગયા પાછો આવતો રે, પાછો આવતો રે,
પાછો એ ટાઈમ જાવ, એ ટાઈમ જાય છે. પાછો નહીં જાવો.
આવતો રે.
હા,
હા, પાછો વરી જા, અહીંયા પાછો વરી જા.
આ ઉડી છે.
અહીંયા સુધી તે. તો મિત્રો, આપણે વિક્રમભાઈ ઉડી લઈને ગયા, બધાને કાઢવાના હે. કોણ ગાય ગા પાછા વી આવશે આપણે જોઈએ. આવતો રે, આવતો રે ગાય ગા.
આમાં હેન્ડલ છે ને વાક મારવાનું.
તો તારામાં નથી. આવતો રે, આવતો રે. મારે તો ફુગા રમાડે કે ફુગા તો રમાડે.
મને જાય છે આ તો. હાલ હાલ.
હાકી હાકી હાકી.
હા, ખાય સાયકલ હાલ.
વાહ વાહ ભૂરા વાહ, આવા દે, આવા દે. મજા આવે.
મજા આવે.
અરે આયા, આવા દે ખાયા ગા. લે લે.
ના, આવતું નથી.
હલવાણો છે હવે કે હાલતું નથી. આવા દે, આવા દે.
ડૂબી ના જાવ ને.
હવે તું રહ્યો ને અહીંયા છે તરીને ડૂબીને વિયો. ભાઈબંધ તું જા.
હું અને હા
હા, હોડીમાં હોડીમાં ગરી જવાનું છે અને ઓલો હોડી મૂકીને વી આવશે. તારે અહીંયા કણ અડવા જવાનું. જે આડીને ખાઈ ખાઈ આવશે ને.
કોણ કરે છે?
હા, અહીંયા કણ અડીને અડવા જવાનું. માર કોઈ ચાલ હોડી એંગલ લેતો રેલવે હાલ હાલ ભાઈબંધ માર કોઈ છે.
ડૂબી લેતો.
આપણે આ ભાઈબંધ ગયો છે, આ હોડી કેટલેક લઈને જાય આપણે જોઈશું. ફૂલ શિયાળો છે એટલે ટાઈટ તો થોડી ઘણી આવતી રહી છે.
પાણી ટાઢું લાગે હો, સાટા ઉડે છે.
જવા દે, જવા દે આંગળી હાલ.
એલા જવા દે, તું જવા દે, તું જવા દે.
હાલો હાલો.
મેં ફોડી નાખ્યો.
ઓલા બધો વીકી નાખી.
કાંઈ વાંધો નહીં, એ ઉડી જવા દે, જવા દે, જવા દે. કાંઈ કા
યા લીવર. એટલે એ પાણીમાં ટાઈમ નથી વાગી.
લાવ અહીંયા ફુગ્ગો લઈ ગયો.
એ અહીંયા ચાર ફુગા રહી ગયા. ના, તારે નથી જવું, એને તરવા દે.
હું જાઉં હું જાઉં.
આ તું જાય, એ ઓલા માથે બે જજો.
લે
જવા દે. એ અરે જવા દે, એના માથે બે જા, એના માથે બે જા, એના માથે બે જા.
એ મજા આવે છે.
આ માથે જવા દે.
એ ઓલો ઢીબો.
ઓલો ડૂબો.
આ જાઓ.
નો ડૂબ, નો ડૂબ.
જા.
એ બચાવો.
એટલે હુડી ડૂબી છો? આયો આયો, ભગવાતી બોલાયો તો. એટલે હુડી ડૂબી શું થયો?
મજા.
હવે ભાઈ ભાઈ તું જા.
હું જાઉં.
હવે માવજી નો વારો લઈ લો. હાલો માવજી નો.
રો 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 પણ જાઉં છું.
હા, બારો નીકળીને આવતો
કરો.
ના ઇલા, મને આ તરતા નથી આવડતું ઇલા પણ.
રે.
ના આવે તો બુડવાનું આવે જ નહીં ને આમાં.
અહીં આવતો તો અહીં આવતો રે.
આના બધું વીકી નાખી.
જાય, તું જાય.
જાઓ.
હરખી રીતે હો.
હાલો તમારા ફુગા.
હરખી રીતે.
હા,
પણ એક વાત કહું, હા, પંચાયત મને પાણીમાં બીક લાગે છે.
ભલે બીક લાગે, જા. જઈને વ્યુ આવે એટલે ભાઈબંધ તને લાખ રૂપિયા દઈ દઉં.
એવું?
હા, અહીંયા આડે આવવાનું હો. એ શાંતિ રાખો, શાંતિ રાખો. હાલે તું આ હુડીને કરી જા, હુડી જવા દે,
આ ફુગો ગયો.
જવા દે હુડી.
લે
જવા દે, જવા દે. હા, હાલી.
હાલી હાલી લાવો ને.
તો આ હુડીનો પાકો કારીગર છે. હુડી જાય બાબા હાટી બોલાય.
અમને બહુ ટાઈટ હોય છે.
તમને બહુ ટાઈટ. કોઈ અડવા જવાનું હે. ઓલે હવે આપણે ઓલું દેખાય અહીંયા. એટલે આ તો હુડી બુડી બધું મૂકીને આવ્યો.
મને બીક લાગે, હું ના જાઉં.
તું આવતો રે, તું આવતો રે.
ઓલી ઉડી ઓલી ઉડી.
ના, મને બીક લાગે.
લા તો
હુડી હુડી. આ લેવા જાવ તો હું આડી ગયો તો પાછો જવા દે.
હું જાઉં ઘરે. હા,
જાવું હોય તો જ મોકલું, બોલ.
હું જઈ આવીશ, મને મજા આવે.
જાય. હાલ હુડી બરોબર લઈને જાય હો.
જાઓ.
ટાઈટ આવે, શિયાળો ચાલુ છે ને એટલે ટાઈટ તો આવે. આપણે વિક્રમભાઈ જ્યાં છે વ્યવસ્થિત હુડી હાકે છે, લગભગ તો વી આવશે તે અડીન.
એનો વારો આવી નો ગયો.
એ કે હું પાછો જાઉં છું, આજે મડી જાય. એટલે આ ઠેસ હોય અડવા જવાનું છે.
નાઈ જવા આ લેવા આવો, લેવા આવો.
હે એલા ભલા માણા તું અહીંયા તારે એલા ક્યાં બધું ઉલાળ્યું કર્યું છે? માથે હુઈ જા, માથે હુઈ જા, ફુગા માથે હુઈ જા.
હા, ભરી નો જાય.
એલા ઈ નો મારે કોડા, ફુગા માથે હુઈ જા હરખો. જાવા દે, ઉભો મીડો હાથ વજે છે. જાવા દે, જાવા દે, અડતો આય રાયગા.
અટકાવો.
જા જા જા, અડતો અડતો આય. તો જો હે, પણ મને ન લાગતું એક અહીંયા જઈ એક છે. એટલે એ ફુગો ફોડીને મો આયા કાનમાં ટમરા બોલી ગયા. ઊંધું કર્યું બધું.
અલા ઉડી મોટો
જો આમ કેમેરામેન કરો, બધું ઊંધું કરીને બેઠો, રિક્ષા ઊંધી ઠોકી હોય એમ. જાવા દે, જાવા દે, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ. હવે ઉડી તારી બરોબર હાલી છે, ડુબાડીને જવા દે હરખી.
ઉતાવળ રાખ.
જવા દે, જવા દે, જવા દે. આ લે તારી ભલી થાય, ફુગો ફોડીને બેઠો. હરવે હરવે વાગ્યા, હરવે હરવે વાગ્યા. આ હવે પાછો આવતો રે, તારાથી આગું કોઈ નથી જઈ.
તો તો દોઢ લાખ ના દોઢ
હે દોઢ ઇના પોઈન્ટ ભલા માંગ્યો.
હજી હું બાકી નથી.
આ તું બાકી છો, એટલે તું ભાઈ બાકી છો. તું આમ જો ભાઈ, હજી બાકી છે.
હા,
અને હે ને અડીને આવે તો જ દેવા.
હા,
બરોબર અડી આવી ને મને લાગે તાર વાળી હોડીઓ બોડીઓ બધું વધારે કોઈ દેવા.
લાગતો નથી.
શાંતિ રાખ, આ રાજુ ઉપર જા. તારે જાશે હોડી અંદર બધું ફોડીને મરતા નો
જોઈ હવે
આ ડૂબી જશે.
જોઈ તો ખરા. પેલો હાલ
આનો વજન ઝીલીએ કે આ હે ખૂટિયા જેવો.
એનો વજન ઝીલેલી છે.
મોટિયા જેવો હોય તો મારો હક નથી.
ઓલો ઓલો પાછો
હા તારો હક છે પૂરેપૂરો.
હા, એ
એ તું તું જા કસ્ટમર જા, ઉડી લઈને ગયો જાય બરોબર. તો આપણે જાય શક્તિમાન.
એ કોઈ કયો ને શક્તિમાન.
હાલે
હાલો શક્તિમાન જાઓ.
લે લે લે. એ
આ,
આને ઉડી દઈ દે. હાલે તું ઉડી લઈને હાલ્યો જા. આ મારા જાના નાવા એટલે એ જાવા. ઉડી તો રમણ ભમણ ઉડી થઈ નાખ્યું મિત્રો. જાવા દે એલા, જાવા દે ઉડી.
ડૂબી.
આ લાકડું ભાંગી ગયું.
એટલે એ ઉડી તું લઈને આયલો દાદા. જાવા દે.
એટલે આપણે હોળી તો આયા લેતા હોય. એટલે બાજા મારા ક્યાં એ એ બાજા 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 બાજા, એટલે આ તો બાજા અંદર જઈને બાજા, આ બાજા આયલા બાજા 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 આયલા બાજા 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 બાજો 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 બાજો. ઓ ધોકો લઈને બનાવો, લોટી નાખી. આમ જાય આમ, એ આમ જાય. આને દે, નાખ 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 નાખ. આમ જા, આમ આમ ફોડો ફોડો. લે લે ભાઈ બંધ, ફુગા લઈને અંદર જા. આ એટલે આમ છે, આમ એટલે આ ઓ ઓલ બાજુ સમ કરો, ઓલો ફોડાય. ફોડ ફોડ. ઓય આ બે ત્રણ આમ છે, વીઆઈ જા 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 કાય કા જા. રોજડો પણ આહા આ એ તો આ બધા બાજ્યા છે, ફુગા ફુગા ફોડ નાખ્યા, કઈ ઇનામ દેવું નથી. બાય બાય, હું તો કરી.